પુસ્તક shree krushna jeevanleela ભાગ 1. લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 35 - ગોકુળ છોડવાનો નિર્ણય. યશોદા nandray રાધા તરફ ધસી ગયા. ખભા ઉપરથી કાનને તેડી લેતા યશોદાએ મીઠી એવી ચીડ પણ ઠાલવી.
હવે તો છોડ આ મુરલીને હોઠેથી.
કાન પાસેથી આંચકી લઈને યશોદાએ મુરલીને રીસમાં અને રીસમાં ફંચેટવા જતી હતી ત્યાં જ રાધાએ પકડી લીધી. કાનનો જીવ હજી પણ વાંસળીમાં જ હતો. રડવા જતો હતો ત્યાં રાધાએ તેને પટાવી લીધો.
એકવાર તું અમને બધાને વાત કર.
સૌ કોઈ કાનને ઘેરી વળ્યા. nandray એને પસવાડવા લાગ્યા. બે ત્રણ ચૂમીઓ કર્યા પછી યશોદાને બાજુના ઝાડ તરફ દોરતા કહ્યું,
આવો, આ મૂળિયા ઉપર બેસો.
યશોદાએ કાનને એક ઊંચા મૂળિયા ઉપર બેસાડ્યો. એના બરડે હાથ રાખી પોતે એની બાજુએ બેઠી. રાધા કાનના પગ આગળ બેસી ગઈ. ઢીચણ ફરતી કોણીઓ અને ઊંચા રાખેલા પોતાના બેઉ પગલાને બંને હાથે રમાડતા કાનને એણે સવાલ કર્યો.
બોલ હવે, બળદેવ કહે છે કે તું તો પેલા કદંબ ઉપર બેઠો હતો, તો પછી ક્યાંથી આ mathura ની દિશામાંથી મુરલી વગાડતો આવ્યો?
તૃણાવર્તના મૃત્યુથી રાધા સાવ અજાણ હતી. તૃણાવર્તનું શબ એની નજરે નહોતું પડ્યું. કાન પાસે એ પહોંચી ત્યારે કાન તો વનમાં રમવા નીકળ્યો હોય તેમ વાંસળી વગાડતો વગાડતો મોજથી આ તરફ આવી રહ્યો હતો. દોડતી દોડતી આવી રહેલી રાધા ઉપર નજર પડતા આનંદના પ્રતિભાવ રૂપે મુરલીને એણે અદકી રીતે છેડવા માંડી હતી. કાન પાસે પહોંચતામાં જ શ્વાસ ભરી રાધાએ મુરલી આંચકી લીધી અને પૂછવા લાગી,
અલ્યા, અહીં ક્યાંથી? તું તો ત્યાં કદંબ ઉપર નહોતો, આમ ક્યાંથી આવે છે? વંટોળમાં ઉડી ગયો હતો કે શું? તને ક્યાંય વાગ્યું તો નથી ને?
રાધા કાનને આખા અંગે જોઈ વળી. કાનાનો જીવ મુરલીમાં જ હતો. હકારમાં ડોકું હલાવતા કહ્યું,
હા હા, ઉડીને. અરે, હું તો ઠેઠ આબલા સુધી ઉડ્યો હતો. લાવ, મારી વાંસળી લાવ.
રાધાને હજી તૃણાવર્તની ખબર જ ન હતી. ગામમાં થતી હાલક હુલક સાંભળી એ ઘરની બહાર નીકળી હતી. કાન ક્યાંક ખોવાયો છે એવી વાત ફળીમાં થતી સાંભળી હતી અને આ સાથે જ અદ્ધર શ્વાસે નંદના ઘરે દોડી ગઈ હતી. ઝાંપામાં પેસતા જ ભર્યા શ્વાસે નંદ આગળ વાત કરી રહેલા બળદેવને બોલતો તેણે સાંભળ્યો.
કાન તો હજી એ કદંબ ઉપર જ છે. એનો નીચે ઊભો હતો અને હું તો દોડ્યો. મેં કાનાને ઘણુંય કહ્યું, પણ
ગભરાઈ રહેલા નંદે કદંબ તરફ દોડવા માંડ્યું. એની પાછળ બળદેવ તથા બીજા ઘણા છોકરાઓ પણ હતા. રાધા ઝાંપામાં જ ડઘાઈ ગઈ. યશોદા તથા રોહિણી પણ દોડતા દોડતા બબડતા આવતા હતા.
જેમ જેમ મોટો થતો જાય છે તેમ તેમ કોઈનું કશું જ નથી માનતો આ છોકરો.
રાધા સમજી ગઈ, કાનની જ કશીક વાત છે. એણે પણ કદમની દિશામાં મુઠ્ઠીઓ વાળી. દોડતા દોડતા ઓઢણી કેડે વીંટતી હતી. આ જ વખતે પવન છૂટ્યો. જોત જોતામાં આંધીમાં એ પલટાઈ ગયો અને ગામનો ઝાંપો વટાવતામાં જ સૌ કોઈ અટવાઈ પડ્યા. કોઈને કોઈ જોઈ સુદ્ધા પણ નહોતું શકતું. આંખોમાં જ નહીં, નાકમાં તેમજ મોંમાં પણ ધૂળ ધૂળ અને ધૂળ જ હતી. એકમાત્ર રાધા જ પડતી આકડતી થંભી જતી અને જમીન સાથે પાંખોડિયા ભરતી કદમની દિશા ધ્યાનમાં રાખીને વહેત વહેત અંતર કાપતી હતી. એના મનથી તો હવે એમ જ હતું કે નંદ બાવાને આંધીની ખબર પડી ગઈ હતી અને એટલે જ એ બધા કદમ ઉપર બેઠેલા કાનને બચાવવા માટે દોડ્યા હતા. અત્યારે પણ રાધાને તો એમ જ હતું કે કાન આંધીમાં ઉડી ગયેલો. ત્યાં તો મૂળિયા ઉપર બેઠેલો કાન કહેવા લાગ્યો,
અરે, મને તો એક ઊંચો ઊંચો ઝાડ જેવો માણસ ખભે બેસાડીને ઉડ્યો ઉડ્યો તે એને અડધે આભલે સુધી. બળભાઈ, તું હોત તો તને મજા આવી જત.
નાનકડા કાનની આ નવી નવોડી વાત સાંભળીને રાધા અડધી અવાક જ થઈ ગઈ. બીજી તરફ નંદ યશોદાના ભય તેમજ નવાઈને પણ કાનની વાતે હળવા ફૂલ બનાવી મૂક્યા. નંદે બળદેવ સામે જોઈને પૂછ્યું,
તું તો બળ કશીક કંસની વાત કરતો હતો ને?
હા હા વળી.
બળદેવે આંખો સાથે છાતી કાઢી. એણે કહ્યું,
એ માણસ તો એમ જ કહેતો હતો.
શું કહેતો હતો? ફરીથી કહેજો.
કહેતો હતો કે તું બહુ સારી વાંસળી વગાડે છે, કંસ તને ઇનામ આપશે.
એટલામાં તો ઉપનંદ દાદા આવી પહોંચ્યા. નંદે એમને મૂળિયાનું આસન દેખાડ્યું. નંદે પછી તેમની આગળ બળદેવે આપેલા સમાચારની વાતથી લઈને કાને કહેલી ઝાડ જેવા માણસની અને આભલે ઉડ્યાની વાત પણ કરી. ઉપનંદના મોં ઉપરથી તો લોહી ઉડી ગયું.
અરે ભાઈ, આ તમે શી વાત કરી રહ્યા છો? આપણા બધાનું હવે આવી જ બન્યું સમજો. હવે હું સમજી ગયો, આ કઈ સામાન્ય આંધી ન હતી. આ તો હતો તૃણાવર્ત નામના રાક્ષસનો ભયંકર ઉપાડો. તૃણાવર્ત એટલે કંસનો જમણો હાથ.
નંદ સામે ફાટી આંખે જોતા કહ્યું,
આ તમારો છોકરો આ ભયંકર રાક્ષસના હાથમાંથી બચ્યો કેવી રીતે એ જ મને તો નથી સમજાતું.
પછી તો નંદ તથા ઉપનંદ દાદા કાનને પટાવી પટાવીને એક પછી એક સવાલ પૂછવા લાગ્યા. કાને એના બાલિશ ભાવમાં જવાબ આપતા કહ્યું,
એ તો મને ખભા ઉપર લઈને ઉડ્યો તે ઉડ્યો. હું તો એના ગળા સાથે જ ચીટકી ગયેલો. એ તો પછી શેર ફુદરડી ફરતો ફરતો વધી ગયો. એ પણ એ પડ્યો પેલા ઊંચા ઊંચા ઝાડ દેખાય છે ને ત્યાં.
અને આમ બધાને ખબર પડી કે આ રાક્ષસ તો થોડાક અંતર ઉપર જ મરેલો પડ્યો છે. આવી પહોંચેલા ગોવાળોએ પણ શાખ પૂરી કે હા, મોટો એક પાટ જેવો રાક્ષસ વહેતની જીભ બહાર નીકળી ગઈ હોય એ રીતે પડ્યો છે વનરાજીમાં. કાનને આ સવાલ જવાબમાં કશો જ રસ ન હતો. પ્રશ્નોમાંથી નવરા પડતા જ રાધા પાસેથી મોરલી લેવાનો એ પ્રયત્ન કરવા લાગ્યો. પણ રાધાએ અત્યારે ઉપનંદ દાદાના મોં ઉપર પથરાઈ રહેલા ભેંકાર ભયમાં ભરાઈ પડી. કાનના પ્રયત્નને ગણકારતી જ ન હતી. સૌ કોઈ મોં ફાડીને દાદા તરફ તાકી રહ્યા. દાદાએ કહ્યું,
મને પૂછો તો આ રાક્ષસની એક જરા સરખી નિશાની ન રહે એ રીતે એનો નિકાલ કરી દો. કંસને જો ખબર પડશે કે આપણા નેસના સીમાડે એનું મૃત્યુ થયું છે, તો આપણને બધાને અવળી ઘાણીએ કાઢીને તેલ કાઢશે.
પછી તો ભય ભર્યા એ લોકો નેસમાં પાછા ફર્યા. કેટલાક જુવાનો કુહાડા લઈને તૃણાવર્ત પડ્યો હતો એ દિશામાં ઉપડી ગયા. તો નંદ, ઉપનંદ અને વૃષભાનુ વગેરે ઠરેલ માણસોએ ઉચાળા ભરવાનો વિચાર પણ કરવા લાગ્યા. નંદે કહ્યું,
એક તો પેલા વરુ આપણી પાછળ પડ્યા છે. આપણને રાત પડે છે અને જાણે એમનો દિવસ ઉગે છે. નેસના જુવાનો ઉજાગરા કરી કરીને થાકવા આયા. આમે પેલા દુષ્ટ રાક્ષસે આંધી થઈ આપણા નેસને ભોંય ભેગો કરી નાખ્યો. તો હવે નવા નેસ અહીં બાંધવાના બદલે બીજે બાંધવામાં શું ખોટું છે? આપણા માટે ગોચરનો તો સવાલ જ નથી. યમુનાના તટે વનના વન અફાટ પથરાઈ રહ્યા છે.
પછી તો આ બાબતમાં કેટલાક ગોવાળોની સલાહ પણ લીધી. ગોવાળોએ કહ્યું, યમુનાનો પેલો કાંઠો આખો ઘાસથી ભરેલો છે. જ્યાં જુઓ ત્યાં વૃંદાના છોડ ઉગેલા છે. આ સિવાય ગોવર્ધન પર્વતને લીધે એ રણિયામણો પણ એટલો જ લાગે છે. ઉપનંદે નંદ પાસે હુંકારો મારતા કહ્યું,
ભૂલી ગયા કે શું નંદ બાબા? ગોવર્ધનની તળેટીમાં તો પાંડીર નામનો પેલો ખખડ ધજવડ નજર પહોંચે ત્યાં સુધી પથરાઈને પડેલો છે. એ જા વ્રજ કહો કે vrindavan કહો, ભીડ લોકોની વસ્તી પણ ત્યાં છૂટી છવાઈ આવેલી છે. કોઈને સેવકો જોઈતા હશે તો પણ મળી જશે.
અને સૌ કોઈએ નક્કી કર્યું કે કાલે પરોઢે ગાયોને પણ ભરીએ અડાણે જ હાંકવાની અને બપોર થતામાં તો યમુના ઉલ્લંઘીને ગોવર્ધનની ગોદમાં આપણે પહોંચી જઈશું. આ સિવાય નંદ, યશોદા તેમજ આખા એ ગોપ સમુદાય માટે હવે મોટો પ્રશ્ન આ થઈ પડ્યો કે 6 એક વર્ષના આ કાન વિશે સમજવું શું? આવડા નાના છોકરાએ તૃણાવર્ત જેવા મહારાક્ષસને મારી નાખ્યો હોય એવું પણ કઈ રીતે કહી શકાય? તો જે રાક્ષસે આંધી થઈને અડધી ધરતી ચક્રાવે ચડાવી હતી એવો અઘોર રાક્ષસ કોઈને માર્યા વગર કેવી રીતે મરી ગયો? કાન સિવાય આકાશમાં ત્યાં હતું પણ કોણ બીજું? કાનની આસપાસ બનેલા બીજા ચરિત્ર પણ સ્વાભાવિક રીતે જ આ લોકો ગણવા લાગ્યા. એક તો આ કાન ગાડાના જોડિયામાં છૂટો હતો અને ગાડું ઉથલી પડ્યું. બીજું, એને જે ખાંડણીએ બાંધ્યો હતો એવો ભારે ખાંડણીયો એ તાણતો તાણતો ત્યાં સુધી ગયો અને એ ઉખેડો થર વચ્ચે ભળાતા ઝાડના ઝાડ ધરાશાયી થઈ ગયા. અરે, પેલી મોટા મોટા સ્તનવાળી દુષ્ટ રાક્ષસી પૂતનાની જ વાત કરો ને, ધારીને એ કાનને મારવા માટે જ આવેલી. આ રીતે સ્તનપાન કરાવીને તેણે કેટલાય બાળકોનો નિકાલ કરી નાખ્યો હતો. પણ કાનને મારવા જતાં એ પોતે જ મરી ગઈ. કેવી રીતે? રોહિણીએ જાતે જોયું હતું કે કાન એની છાતી પર ધાવતો જ પડેલો. યશોદા કરતાંય નંદની મૂંઝવણને સીમા ન હતી. સાયંકાળે મંદિરમાં જઈને બેઠા ત્યારે પણ ભગવાન આગળ દિલની વ્યથા ઠાલવતા થતું હતું.
ગર્ગાચાર્ય જેવા આર્ષદ્રષ્ટિ ઋષિને પૂછવા ગયો તો કંસના ભયથી એમણે મારી વાત પૂરી સાંભળી ન સાંભળી. હવે મારે પૂછવું કોને? કાનને મારે પેલો વિષ્ણુનો અવતાર માનવો કે શું? મોટી આફત તો એ આવી છે કે કંસને જો જરાક સરખી ગંધાવશે તો મારા આ કલૈયા કાનનો એ નરાધમ આંખ મીચતામાં સંહાર કરી નાખશે. અરે, vasudev ના નવજાત શિશુઓને એ જ રીતે પથ્થર પર પછાડીને ધામ પહોંચાડી દીધેલા.
નંદનું આત્મા, બલકે એમનું સમસ્ત તંત્ર ભયને લીધે ધ્રુજી ઉઠ્યું. આંખો ઉપર પોપચા ઢાળી મહાદેવના બાણ પ્રત્યે હાથ જોતા ગડગડા થઈને બોલી પડ્યો.
હે અશરણના શરણ, હે કરુણાના સાગર, હે નિરાધારના આધાર, અમારું તમે રક્ષણ કરો. અમારા જીવનના સાર રૂપ એવા આ પુત્રનું પણ તમે રક્ષણ કરો.
ત્યાં તો બળદેવથી અનુસરતો કાન ત્યાં આવી ચડ્યો. મહાદેવ આગળ હાથ જોડી બબડી રહેલા પિતાના કેટલાક શબ્દો એના કાને પડ્યા. દબ્યા પગે પાસે આવી પિતાના હાથ પકડી લીધા. મંત્રોચ્ચાર કરતા પેલા કોઈ બ્રાહ્મણની જેમ કહેવા લાગ્યો,
રક્ષણે રક્ષણા. હા.
ક્ષણ અડધી ક્ષણ ચમક્યા ન ચમક્યા અને પુત્રનો સુંવાળો સુંવાળો સ્પર્શ તથા મધુરો કંઠ પારખી લેતા નંદ એને બથમાં લઈને ખોળામાં ઢાળી લીધો. કહેવા લાગ્યા,
દીકરા, તું જ મને નથી સમજાતો. તું તો કોઈ દેવ છે કે શું? તારી જ મને મોટી ફિકર પડી છે.
ફિકર એટલે શું પિતાજી?
નંદના મોં ઉપર આહલાદક એવી ગૂંચવણ પથરાઈ પડી. બળદેવને પોતાના પડખે બેસાડતા કાનને કહેવા લાગ્યા,
ફિકર એટલે તું જ જો ને, તું નાનો હતો ત્યારે છોકરા કહેતા કે તારી લાતથી ગાડું ઉથલી પડ્યું. પછી પેલા બે યમલાર્જુન, એ તો આજે સુકાયેલી ભૂમિ ઉપર પડેલા છે વળી.
જીભ ઉપર પૂતનાનું નામ આવેલું એ કોળિયાની જેમ ગળી ગયા અને આગળ કહ્યું,
આજની જ વાત કરને, તૃણાવર્ત જેવો અઘોર રાક્ષસ તારું હરણ કરીને જતો હતો, પણ એના બદલે એ પોતે જ મૃત્યુ પામી ભૂમિ ઉપર આવી પડ્યો. હે બેટા, તને કશું સાંભળે છે? તારો બચાવ કરવા કોઈ શક્તિ કે દેવ જેવું તે કશું જોયું હતું?
પિતાજી, રાક્ષસ તો બિચારો બૂમો પાડીને આબરૂ ગજવતો હતો કે છોડી દે, છોડી દે, અને ત્યાં તો એ પોતે જ મરી ગયો. <laughs>
કાન ખીખી કરતો હસવા લાગ્યો. નંદ વગેરે માટે મોટી મુશ્કેલી એ હતી કે જો કાન એમ કહે કે મેં તેને મારી રાખ્યો છે અને પૂતનાની જીવનશક્તિ પણ મેં પોતે જ હરી લીધી હતી અને ગાડું તથા યમલાર્જુનને મેં જ ઉથલાવી નાખ્યા હતા, તો પણ એ માનવા કોઈ તૈયાર જ ન હતું. અરે, વગર કહીએ આ લોકોએ નજરો નજર ક્યાં નહોતું જોયું? પુત્રનો આ આનંદ તેમજ તેના જીવના ચમત્કારી રીતે થયેલા બચાવ બદલ નંદ વળી અહીં આંસુ આનંદના ભરી બેઠા. બોલ્યા,
હવે તો અમે તને એકલાને ઘરની બહાર જ નથી નીકળવા દેવાના.
અને નંદે પછી કાન બળદેવ આગળ કંસ તેમજ કંસના સામર્થ્યો વગેરેની વાત કરી. મૃત્યુ પામેલા તૃણાવર્ત અસુરની અને કંસના બીજા અસુરો અરિષ્ટ તેમજ ઘોડાનું સ્વરૂપ ધરનાર કેશી દૈત્યની પણ વાત કરી. છતાંય કાને તો રીસામણા ભર્યા સુરમાં કહ્યું,
ના પિતાજી, વહેલી પરોઢે ગાયો સાથે હું અને બળભાઈ જવાના જ છીએ. મેં અને રાધાએ તો નક્કી જ કર્યું છે અને આ વાત કહેવા જ હું તમારી પાસે આવ્યો છું.
બળ તરફ જોઈને હુંકારો પણ માંગ્યો.
હે ને બળભાઈ?
કાને બળદેવ તરફ આંખ મિચકારી બોલવા માટે સંકેત કર્યો. બળદેવ બોલ્યો,
જવાના અને ફેર જવાના પિતાજી. કાન, હું, દેવપ્રસ્થ, વિરૂપંત, અંશુ અને શ્રીદામા, રાધા અને સુરભી પણ એમની સખીઓ સાથે આવવાના છે. અમે તો જવાના અને જવાના જ.
કાને વાત ઉપાડી લીધી.
પિતાજી, રાધા કહેતી હતી કે સૌથી આગળ કાન મુરલી વગાડશે અને બીજા બધા નાચતા કૂદતા વ્રજભૂમિના નવા આવાસમાં પ્રવેશ કરીશું. અમારી પાછળ સુબલ અને એ બધા પાછળ મોટા મોટા ગોવાળો, ગોવાળોની પાછળ ગાયો, ગાયોની પાછળ ગાડા અને ગાડાની પાછળ.
કાને પોતાના હોઠમાં હાસ્ય રમાડતા બળદેવ તરફ જોઈને પૂછ્યું,
કહું કે બળભાઈ?
બળદેવ પણ મરક મરક હસવા લાગ્યો. આંખો તથા ડોકું હલાવતા કહ્યું.
હા.
કાને કહ્યું,
અને રાધા કહેતી હતી કે ગાડાની પાછળ ડોસા ડગરા આવતા હશે, કોઈ હશે ઘોડા ઉપર તો કોઈ હશે ઊંટ ઉપર.
કાનની માત્ર આંખો અને મોજ નહીં, ગોળ મટોળ એ અંગ સુદ્ધા મલકી ઉઠ્યું. નંદ છોકરાઓની વાતો ઉપર હસવા લાગ્યા. એમણે કહ્યું,
આ રીતે તમે બધા વૃંદમાં જતા હો તો અમારી ના નથી કાન. પણ
નંદને કહેવું હતું કે રાધા તેમજ તું પણ હવે ઠીક ઠીક મોટા થયા દીકરા. રાધાના કેટલાક સંબંધીઓને તમારું આ હળવું ભળવું હવે નથી ગમતું. પરંતુ હાલ તુરતનો છોકરાઓના ઉત્સાહ જોતા એમનો જીવ ચાલ્યો નહીં. એમણે કહ્યું,
તો પછી એમ કરજે બેટા, ગોકુળથી vrindavan ઠીક ઠીક છેટે છે, તું આપણી ઘોડી ઉપર બેસી જજે.
ના પિતાજી, એમાં શું મજા આવે? અમે તો બધા રમતા ભમતા જ જવાના, કેમ બળભાઈ?
પણ તું થાકી જઈશ.
નંદે કહ્યું.
નહીં થાકું પિતાજી.
કાને લાગલું કહ્યું, ઉમેર્યું,
થાકીશ તો મારી રાધા છે ને મારી સાથે, એ મને તેડી લેશે.
પિતા વળી અહીં મૂંઝાઈ રહ્યા. હસીને કહ્યું,
રાધાનું પણ કેટલું ગજવું, એ પોતે નહીં થાકે?
કાન ચટ કરતોકને બોલી ઉઠ્યો,
ના પિતાજી, રાધા તો કદી થાકે જ નહીં.
વળી પાછા નંદ કાનની આ નિર્દોષતા ઉપર અટવાઈ રહ્યા. કહ્યું,
ભલે ભાઈ ભલે, પણ તમે કશી ધીંગા મસ્તી ના કરતા.
પિતાની રજા મળતા કાન જાણે કે ખોળામાં ઉભરાઈ ઉઠ્યો. ઉઠતોકને બળદેવનો હાથ પકડી નાચતો કૂદતો ઉપડી ગયો મિત્રો અને ખાસ તો રાધાને આ ખબર આપવા. રાધાના ઘેર પહોંચતા જ કાને વધામણી ખાધી.
રાધા, પિતાજીએ આપણને વહેલી પરોઢે નીકળવાની રજા આપી છે. ન માને તો પૂછો બળભાઈને. હે બળદેવ?
સામાન બાંધી રહેલી રાધાએ આનંદથી છલકાઈ રહેલી પોતાની કમરદળ સરખી આંખો બળદેવ ઉપર માંડી પણ ખરી. બળદેવે માથું હલાવીને હા પાડી. રાધાનો ભાઈ તથા ભાભી બાજુમાં જ હતા. બંને જણા પટારામાં નાની ને મોટી ચીજો ગોઠવી રહ્યા હતા. ભાભીનું મોં કાળું પડી ગયું. પતિને હાથમાંની ચીજ આપવી એ ભૂલી ગઈ. પ્રશ્નભરી નજરે તાકવા લાગી. પતિએ આછું છાશિયું કરતા કહ્યું,
લાવ ને લાવ.
મૂંગા રહેવાનો ઈશારો પણ કર્યો. ભાઈ ભાભીની હાજરીનો રાધાને પણ હવે ખ્યાલ આવ્યો. કાન તરફ જોઈને કહ્યું,
જાઓ તો હવે પરોઢે અહીં થઈને નીકળો એટલે હાક પાડજો. પણ તું મને જગાડી જજે, હું તો ઊંઘી ગયો હોઈશ તો. આ બળદેવ જગાડશે ને?
બળદેવે ભવા ઉલાડી હા પાડી. કાને કહ્યું,
લાવ હવે તો મારી વાંસળી આપ. સવારે આપીશ, જા. કોણ જાણે ક્યાં મૂકી છે.
પ્રેમભરી કાન સામે નજર માંડી કહ્યું,
અત્યારે શું કરવી છે તારે? રાત્રે હવે.
હેડ, ખા તાકને હવે સૂઈ જઈએ.
બળદેવે કાનનો હાથ ખેંચ્યો. કાને કહ્યું,
પણ તું પરોઢે વાંસળી લેવાનું ન ભૂલતી હં.
મીઠા મીઠા ઠપકા ભરી રાધા બોલી,
તું મને ન ભૂલી જતો.
સહસા કાન થંભી ગયો. રાધા તરફ નજર માંડી હાસ્યનો ઠમકો કરતા કહ્યું,
હું તને ભૂલી જઈશ? બસ તો જા. સૂતા પહેલા શોધીને હું ઓશીકે જ મૂકી રાખીશ. બરોબર બરોબર.
અને કાન નાચતો કૂદતો ઉપડી ગયો. બળદેવ પણ તેની પાછળ પાછળ ઉપડ્યો અને આગળ થયો.